નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની બાર તારીખને સોમવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો ઘઉંની આવકમાં આજે થોડોક ઘટાડો રહી થયો છે. મિત્રો, આવક આજે ઓછી થોડીક રહેલી છે મિત્રો. તેમજ મિત્રો ઘઉં વિશે વાત કરીએ તો માલ આજે થોડાક સારા આવેલા છે. હાલ ચારસો છન્નું ઘઉંની વાત કરીએ તો સુપર ચારસો છન્નું ઘઉં આવેલા છે. તેમજ મિત્રો લોકવન ઘઉંની વાત કરીએ તો સારા અને સુપર લોકવન ઘઉં પણ આવેલા છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને તમામ પ્રકારના ભાવ આમાં વિડીયોમાં મળી જશે. અને વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગે છે. હરાજીનું કામકાજ બસ થોડી જ વારમાં ચાલુ થવાનું છે, તો હમણાં જ જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આજના ઓક્સમેન છે દિનેશભાઈ.
આને લેવું છે સો રૂપિયા હરેશભાઈ, આ પૂછ લેવા નહીં. આ ત્રીસ ત્રીસ રૂપિયા થઈ ગયા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, પાંચ, દસ, સાત ને દસ, સાત સાત ને છ માં લખજો ભાઈ ઢેકલા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, પહેલો જ વકલ વેચાઈ ગયો છે. સાતસો ને છ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ટુકડા છે. ચારસો છન્નું ઘઉં છે. સાતસો ને છ રૂપિયા ભાવ થયો છે. પેલા જ વકલના શ્રી ગણેશ એનામાં બહુ સારો ભાવ નીકળ્યો છે. આશા કરું છું કે આગળ આવા જ ભાવ નીકળે.
ભલે પાંચસો રૂપિયા, એના પાંચસો રૂપિયા. હા, આ પાંચસો રૂપિયા જોઈ લે ભાઈ. પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા. હીરો સમજો, આ પાંચસો માં લખજે ભાઈ. પંદર મનોજ, પંદર પંદર કરી
પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે મિત્રો. લોકવન ઘઉં છે, કાળા અમુક કાળા મોટા થઈ ગયા છે. પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. કાળા દાણા ગણાય છે એમાં. પાંચસો રૂપિયા ભાવ થયો.
તારું મેળ દીધો તાર પપ્પા. ના ના ના, ફેર પડે એમાં. ભલે મારા પાંચસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા. પાંચ ને સાઠ, પાંસઠ, સિત્તેર, જોઈ લ્યો. પાંચ સિત્તેર.
હવા વગરનું.
હા પાંચ સિત્તેર, પાંચ સિત્તેર, આ પાંચ ને સિત્તેર એટલે છાસઠ લખજે ભાઈ બીએન.
પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, બહુ સારો ઘઉં છે. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ દાણો સારો છે, મોટા દાણા ઉપર છે. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. નવા લોકવન ઘઉં છે.
સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, પિચોતેર, પાંચ પિચોતેર, પાંચ ને એકોતેર માં લખજે ભાઈ.
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ટુકડી ઘઉં છે, નવા ટુકડા ઘઉં છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ. બોલ જોઈ લે, છ ચાલીસ. આ જજભાઈ છ છત્રીસ માં લખજે ભાઈ એન જી.
છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. નવા ટુકડા છે, છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી માલ છે, છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ પાકું સારું છે. છસો ને છત્રીસ રૂપિયા.
પાંચ સિત્તેર. હે, સો ટકા તારી છે, એમાં ઘટે નહીં કઈ. ભેગું હોવું પડે રાજુ. પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પાંચ નેવું. આ પાંચ ને નેવું એટલે પાંચ છ્યાસી લખજે ભાઈ વીએન.
પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, જૂની છે. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. જૂનો માલ છે, બાકી ક્વોલિટી સારી છે. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડા છે, જૂના જૂના ઘઉં છે, નવા નથી. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
વીએન વીએન
મિત્રો, એક લોકવન ઘઉં વેચાણો, પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એક નંબર ક્વોલિટી છે, લોકવન છે નવું. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. લોકવન છે.
બરોબર ના હવા છસો રૂપિયા. પંચાવન, સાઠ, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, સાતસો પાંચ, સાત ને પાંચ, સાતસો ને પાંચ રૂપિયા. આ હાથ ને એક માં લખજે ભાઈ ડીવી એગ્રી.
સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે મિત્રો. સુપર એક નંબર ટુકડી હોય, ચારસો છન્નું, એકદમ હુકેલો માલ છે ને ઘઉં એવા છે, કઈ ઘટે ને એવા. સાતસો ને એક રૂપિયા ભાવ થયો. સુપર, કઈ ઘટે ને એવો માલ. ચારસો છન્નું છે, સુપર એકદમ સૂકો માલ છે ને દાણે બહુ સારું છે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો મિત્રો સાતસો પ્લસ સુધી અત્યારે ઘઉં વેચાય છે. બજાર બહુ સારું છે આજે પણ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હરાજી હજી ચાલુ છે, પણ વધારે વિડીયો નહીં બનાવ, નકર વિડીયો બહુ મોટો થઈ જાય. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો ને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગે છે.
પાંચ, દસ, પંદર, ત્રીસ, પચીસ, પાંત્રીસ,
હજી એક આ ભાવનો ભાવ છેલ્લો તમને બતાવી દઉં કેટલો થાય છે.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું.
છસો પ્લસ તો થઈ ગયો, સાડા છસો ઉપર.
આ લખજે ભાઈ, છ કલાક લખજે ભાઈ.
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જૂના ચારસો છન્નું ઘઉં છે મિત્રો, નવા નથી, જૂનો માલ છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બહુ મસ્ત દાણોનો સુપર માલ છે, ક્વોલિટી માલ. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો, જેથી એને પણ આ વિડીયો જોવા મળે અને ભાવ જાણવા મળે. મિત્રો, ધન્યવાદ.